અરવલ્લી ભિલોડા બ્રહ્મપુરી ગૌચરમાં દબાણ બાબતે કલેક્ટરને આવેદનપત્ર. અરવલ્લી ભિલોડા બ્રહ્મપુરી ગૌચરમાં દબાણકર્તાઓ ગ્રામજનોને ધમકી આપતા જિલ્લા પોલીસ વડા, જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને ફરિયાદની ગુહાર. ગ્રામજનોએ દોઢ માસ અગાઉ ગૌચરમાં રોડ ના બનાવવા તંત્રને ફરિયાદ, દોઢ મહિના બાદ રવિવારના રોજ કામ ચાલુ થતાં મોડાસાના પત્રકારોને કવરેજ માટે બોલાવવામાં આવતા માથાભારે કોન્ટ્રાક્ટરની મિલીભગત પોતાને મોટી ટોપની ઓળખ આપનાર ભિલોડાના પત્રકારે મોડાસાના ત્રણ પત્રકારોને ખુલ્લી ધમકી આપેલ છે. રસ્તાની અદાવતમાં ગામના ચાર માથાભારે ઈસમોને ગામના આગેવાનો, જનતાને ખુલ્લી દાબ ધમકીઓ આપતા ખોટી રીતે દબાણ કરી રાજકીય વર્ગ ધરાવતા માથાભારે તત્વોએ ફોન કરીને ખૂન કરી દેવાની ધમકી આપતા માથાભારે પત્રકાર અને ગામના ફોન ઉપર મોબાઈલ મારફતે ખુલ્લી ધમકીઓ આપનારાની વિરુદ્ધમાં અરવલ્લી જિલ્લા પોલીસ વડા, જિલ્લા કલેક્ટરને આવેદન સાથે પુરાવામાં ધમકી આપનારની સીધી સાથે લેખિત ફરિયાદ નોંધાવી છે. બ્રહ્મપુરી ગ્રામજનોએ ગેરકાયદેસર થતા રસ્તાને રોકવા રજૂઆત કરેલ હતી. કોર્ટની ગૌચર અંગેની ગાઈડલાઈનનું પાલન ન કરી ગૌચરની જમીન રોડ બનાવવા સરકારે ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવી જોઈએ. માથાભારે તત્વો ખૂન કરી નાખવાની અને માથાભારે પત્રકાર સહિતની ફરિયાદ દાખલ કરવા આવેદનપત્ર આપેલું છે. Story report by Javansinh Thakor, Aravalli.